ભગવાન રામચંદ્રજી ભગવાન પધાર્યા છે. ભગવાન રામચંદ્રજીની બાળ લીલાઓ બતાવી છે. શ્રી રઘુનાથજી વિશ્વામિત્રના યજ્ઞમાં ગયા, એમની કથા બતાવી છે. મિથિલામાં જે આમંત્રણ મળ્યું છે, રસ્તામાં અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે, એમની કથા બતાવી. મિથિલામાં ધનુષ યજ્ઞમાં ગયા, ધનુષનો ભંગ કર્યો છે. રામ ભગવાન પેલા રામ હતા, હવે સીતારામ થયા છે. ચારેય ભાઈઓના લગ્નની કથા બતાવી છે. રામના લગ્ન સીતાજી હારે, ભરતના લગ્ન માંડવીજી, લક્ષ્મણના લગ્ન ઉર્મિલા સાથે અને શત્રુઘ્નના લગ્ન શ્રુતકીર્તિ સાથે થયા છે, એમની કથા બતાવી છે. અને હવે દશરથજીએ ઈચ્છા પ્રગટ કરી છે કે રામનું રાજ્ય સોંપી. આ તો મંથરાની બુદ્ધિ બગડી છે. મંથરાએ કૈકેયીને બુદ્ધિની બગાડી અને કૈકેયીએ દશરથ પાસે બે વરદાન માંગ્યા છે કે રામને વનવાસ અને ભરતને ગાદી. ભગવાન રામને ખબર પડી છે અને રામ અરે કેવું પણ ન પડે, રામ છોડીને જતા રહ્યા છે. હારે સીતાજી અને લક્ષ્મણજી ગયા છે. તમસા નદીના કિનારે આવ્યા છે. પેલી રાત્રિ એ તમસા નદીના કિનારે અને ત્યાં લક્ષ્મણજી અને સીતાજી સાથે લઈને આવ્યા છે. આખી અયોધ્યા પાછળ પાછળ આવી છે. એ બધાને સૂતા મૂકી અને આ ત્રણ વ્યક્તિ રામ, લક્ષ્મણ અને સીતાજી મૂકીને જતા રહીએ. બીજી રાત્રિ શૃંગવેરપુરમાં ગંગા પર કેવટના પ્રેમનો સ્વીકાર કર્યો છે. અલગ અલગ ઋષિના પ્રણામ કર્યા છે. રામજી ચિત્રકૂટ પધાર્યા છે, એમની કથા બતાવી છે. દશરથજી રામના વિયોગમાં દેહ છોડ્યો છે, એમની કથા બતાવી. ભરતજી ચિત્રકૂટ જઈને રામને મનાવવા આવ્યા છે, એ કથા બતાવી છે. રામજી આગળ છાય અને પંચવટીમાં બંને સીતાજી લક્ષ્મણજી સાથે રહે છે રામજી. અને ત્યાં પંચવટીની અંદર એક સીતાજીનું હરણ થયું છે. સોનાના મારીચની પાછળ મન લાગે સીતાજીનું અને ત્યાં સીતાજીનું હરણ થયું છે, એ કથા બતાવે છે. સોને કે હિરણો કે પીછે ભાગ રહા હે મન, સોને કે હિરણો કે પીછે ભાગ રહા હે મન, જાને કિતને રામ રહે હમ, જાને કિતને રામ રહે હમ, કિતને રાવણ, સોને કે હિરણો કે પીછે ભાગ રહા હે મન.
सोने के हिरणों के पीछे भाग रहा है मन।
शायद ही कोई रखता है, शायद ही कोई रखता है चेहरे उससे कौन,
चेहरे
उससे कौन,
सोने
के हिरणों के पीछे भाग रहा
ये मन।
अब तक 10 चेहरे वालों को, अब तक 10 चेहरे वालों को जला रहे हैं हो,
सोने
के हिरणों के पीछे भाग रहा है। રામજી જાનકીને શોધવા માટે આગળ નીકળ્યા. જટાયુ મળ્યું છે. જટાયુને અગ્નિનો દાહ કરી પંપા સરોવર પાસે શબરીના ફળનો સ્વીકાર કર્યો છે. ભગવાન આગળ આવ્યા છે. સુગ્રીવ અને હનુમાનજી સાથે મુલાકાત થઈ છે. હનુમાનજી લંકામાં ગયા છે, જાનકીજીને મેળવ્યા છે. જાનકીજીને સંદેશો આપે છે હનુમાનજી અને સોનાની લંકા એ સળગાવી અને હનુમાનજી પાછા આવે છે. રામજીએ વાંદરાઓ સાથે ભેગા થઈ અને સેતુ બંધ કર્યો છે અને ત્યાં જઈ અને કુંભકર્ણ, રાવણ, મેઘનાથ આદિનો વધ કરી સીતાજીને પાછા લઈ આવ્યા છે. પુષ્પક વિમાનમાં બેસી અયોધ્યા આવ્યા છે અને જ્યારે અયોધ્યામાં આવ્યા ત્યાં સીતારામનું સુંદર મજાનું સન્માન થયું છે.